સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ આ પદની ઉત્પત્તિ ક્યારે, ક્યાં અને કયા અનુસંધાને થઈ એ ભૂમિકા જાણવા જેવી છે, તો તે જોઈએ. સર્વાવતારી શ્રી Swaminarayan ભગવાને કરોડો આત્માના કલ્યાણ માટે અમદાવાદ, વડતાલ, ભુજ, જુનાગઢ, ધોલેરા અને ગઢપુરમાં ઉપાસનાના કેન્દ્ર સમાન મહામંદિરોનું નિર્માણ કર્યું. એમાં પોતે પોતાના હાથે દેવો પધરાવ્યા અને જીવાત્માઓના આત્યંતિક મોક્ષના પાતાળિયા પાયા નાખ્યા. મંદિરને યોગે, શાસ્ત્રને યોગે, સંતને યોગે, આચાર્યને યોગે અનેક જીવાત્માઓના કલ્યાણ થાય એવો દિવ્ય ભવ્ય સંપ્રદાય મહારાજે આ ધરતી ઉપર સ્થાપી દીધો. તેમાં સૌ પ્રથમ અમદાવાદ શહેરમાં સદગુરુ આનંદાનંદ સ્વામી પાસે મહામંદિરનું નિર્માણ કરાવ્યું. સંવત અઢારસો ઇઠ્ઠોતેરના ફાગણ સુદ ત્રીજ, તારીખ ચોવીસ બે અઢારસો બાવીસ રવિવારના રોજ પ્રગટ પ્રભુએ પોતાના વરદ હસ્તે ભરતખંડના રાજા નરનારાયણ આદિદેવોની પ્રતિષ્ઠા કરી અનેક મુમુક્ષુઓ માટે મોક્ષનું સદાવ્રત બાંધી આપ્યું. એ દિવસે અસંખ્ય ભક્તોએ દેવદર્શનનો અલૌકિક લાભ લીધો હતો. સાંજના સમયે સર્વાત્મા ભગવાન શ્રી Swaminarayanએ મુક્તાનંદ સ્વામી વગેરે સંતોને બોલાવ્યા અને કહ્યું કે અમદાવાદમાં મંદિરનું કાર્ય પૂર્ણ થયું, હજી બીજા મંદિરો પણ નિર્માણ કરવા છે. ધીમે ધીમે મોટા મંદિરો તૈયાર થશે. આપણે એમાં વલ્લભાચાર્યના પુત્ર વિઠ્ઠલનાથજીએ જે સેવા રીતિ બતાવી છે એ મુજબ દેવોને જગાડવા, પોઢાડવા, જમાડવા, એકાદશી આદિક વ્રત ઉત્સવો કરવા વગેરે વૈષ્ણવી પરંપરા મુજબ વ્યવસ્થા કરવી છે. એવી સેવા રીતિ અમને ખૂબ પ્રિય છે. એને લઈ અને હજારો જીવોને ભગવાનમાં હેત થાય છે. બાળકોથી માંડી અને વૃદ્ધ સુધીના નર નારીઓ, ભણેલાથી અભણ સુધીના બધાને સુખ આવે, સૌને શાંતિ થાય, સૌને વાસના વિરમે અને ભગવાનમાં પ્રેમ પ્રગટે એવી સેવાની પદ્ધતિની વ્યવસ્થા કરવી છે. અમે સ્થાપેલી મૂર્તિઓ સાક્ષાત પરમાત્મા છે. હમણાં તેને પોઢાડવાનો સમય થશે, માટે પોઢણિયાની રચના કરો. શ્રીહરિની આજ્ઞા થતાં જ મુક્તાનંદ સ્વામીએ દેવોને પોઢાડવા માટે પ્રાર્થનાત્મક પોઢણિયાના પદની બિહાર રાગમાં રચના કરી અને એ પોઢણિયું આજે પણ Swaminarayan મંદિરોમાં શયન આરતી પૂરી થતાં ગવાય છે. પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ, Swaminarayan દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ. આમ સંવત અઢારસો ઇઠ્ઠોતેર ફાગણ સુદ ત્રીજ રવિવારના રોજ આ પોઢણિયાની રચના થઈ. જ્યારે દેવોને પોઢાડવાનો સમય થતો ત્યારે સૌ સંતો ભક્તો સાથે શ્રીહરિ મંદિરમાં પધાર્યા અને મુક્તાનંદ સ્વામી સ્વરચિત પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ આ પદ મધુર સ્વરે ગાવા લાગ્યા. આ ગાયનમાં સ્વયં શ્રીહરિ અને મોટા મોટા સંતો પણ જોડાયા. મુક્તાનંદ સ્વામી રચિત પોઢણિયાનું પદ સાંભળી સ્વયં શ્રીહરિ ખૂબ રાજી થયા. ક્યારેક સમયોચિત ભગવાન કે સંતો ભક્તોની નાની એવી પણ સેવા થઈ જાય તો ખૂબ જ મોટો રાજીપો પ્રાપ્ત થાય છે. એક વાતની સ્પષ્ટતા છે કે અમદાવાદ દેશના મંદિરોમાં આ પદ જ્યારે ગવાય ત્યારે એકવાર Swaminarayan બોલે અને એકવાર નરનારાયણ બોલે. જેમ કે Swaminarayan દિવ્યમૂર્તિ, નરનારાયણ દિવ્યમૂર્તિ, સંતન કે વિશ્રામ. કેમ તો કે અમદાવાદ અને ભુજ મંદિરમાં ભગવાન નરનારાયણ બિરાજે છે, એમને ઉદ્દેશી અને જ્યારે સંતો ગાય ત્યારે નરનારાયણ ભગવાનને એમાં ગૂંથી લે છે. જ્યારે વડતાલ દેશમાં વડતાલ મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવ આગળ આ પદ ગવાય ત્યારે શ્રી નારાયણ શબ્દ બોલે છે. જેમ કે Swaminarayan દિવ્યમૂર્તિ, શ્રી નારાયણ દિવ્યમૂર્તિ, સંતન કે વિશ્રામ. શ્રી એટલે લક્ષ્મીજી, શ્રી નારાયણ એટલે લક્ષ્મી નારાયણ. આ રીતે બંને દેશમાં લોકપ્રિય થયેલું અને બંને દેશમાં કાયમને માટે ગવાતું આ પદ સૌને અતિ પ્રિય બની ગયું છે. મુક્તાનંદ સ્વામીએ આ પદની રચના બિહાર રાગમાં કરી છે અને આ રાગ રાત્રિના સમયે ગવાતો હોય છે. બિહાર રાગ ઘણો ક્લાસિકલ હોવાથી બધા આ રાગમાં ગાઈ ન શકે, એટલે બધાને ગમે, મધુર લાગે અને કંઠે બેસી જાય તેવો સીધો સાદો, મીઠો અને સહજમાં ગાતા ફાવે એવા ઢાળમાં બધા ભક્તો અત્યારે આ પદ ગાય છે. Swaminarayan સંપ્રદાયમાં એવા કોઈ આશ્રિત નહીં હોય કે જેણે પોઢણિયાનું આ પદ સાંભળ્યું નહીં હોય અને એને ગાતા ન આવડતું હોય. બંને દેશમાં તમામ સાધુ સંતો અને હરિભક્તોના ઘરોઘર ગવાતું મનપસંદ અને સર્વમાન્ય થયેલું પ્રમાણભૂત પોઢણિયું એટલે પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ. આ રીતે સંપ્રદાયમાં આ પોઢણિયાના પદથી ભગવાનને પોઢાડવાની પરંપરા ચાલી. પછી તો ઘણા સંતોએ સમયને અનુરૂપ ઘણા પોઢણિયાના પદો રચ્યા છે, પરંતુ તે સૌમાં આ પદ એ શિરમોડ રહ્યું છે. જ્યારે શયન આરતી થાય ત્યારે પ્રથમથી જ પોઢણિયાનું આ પદ ગાવાની શ્રીહરિએ પ્રથા ચાલુ કરી હતી. હાલ પણ પ્રાય મંદિરોમાં ચેષ્ટાને અંતે ગવાય છે. શ્રીહરિની શયન લીલાને વર્ણવતું આ પદ પ્રેમ, મહિમા અને પરાભક્તિથી ભરપૂર છે. જય Swaminarayan.